નમસ્કાર. આજે આપણે ડેવિડ ડોઇશના પુસ્તક the beginning of infinity પર ઊંડાણપૂર્વક વાત કરીશું. હા, આ પુસ્તક જ્ઞાનની શક્તિ અને અમર્યાદ પ્રગતિની શક્યતાઓ પર ફોકસ કરે છે. તો આજે આપણે આ પુસ્તકમાંથી કેટલાક મુખ્ય વિચારોને સમજવાની કોશિશ કરીશું. જેમ કે આપણે જ્ઞાન કઈ રીતે મેળવીએ છીએ, માણસ તરીકે શું ખાસ છે આપણામાં. ચાલો શરૂ કરીએ.
બિલકુલ. અને આ પુસ્તક શરૂઆત જ એક અગત્યના વિચારથી કરે છે. એ કહે છે કે આપણી સમજ છે ને, તે ફક્ત આપણે જે જોઈએ, સાંભળીએ, એટલે કે ઇન્દ્રિયોથી અનુભવીએ એટલા પૂરતી નથી. ખરી સમજ તો સિદ્ધાંતો અને જેને ડોઇશ સારી સમજૂતીઓ કહે છે તેનાથી બને છે. આપણું જ્ઞાન પેલું પ્રત્યક્ષ કરતાં ઘણું વધારે છે.
આ વાત, હા, આ એકદમ રસપ્રદ છે. અને એના પરથી જ પેલો સવાલ ઊભો થાય છે જે પુસ્તકમાં પણ છે કે ભાઈ, આકાશમાં રાત્રે જે ટપકા દેખાય છે એ ખાલી ટપકા નથી, એ તો આપણાથી લાખો કરોડો કિલોમીટર દૂર આવેલી પરમાણુ ભઠ્ઠીઓ છે, તારા છે. હવે આ આપણે કઈ રીતે જાણી શકીએ? આપણે કોઈ દિવસ ત્યાં ગયા નથી.
બરાબર. અને ડોઇશ અહીં પેલી જૂની વિચારધારા ઇન્ડક્ટિવિઝમ, એટલે કે વારંવાર જોવાથી જ્ઞાન મળે, એ વાતને નકારે છે. એમનું કહેવું છે કે જ્ઞાન મુખ્યત્વે કલ્પના, એટલે કે કન્જેક્ચર, નવા વિચારો કે સિદ્ધાંતો ધારવા અને પછી એની કડક ટીકા.
ક્રિટિસિઝમ.
ટીકા એટલે?
ભૂલો શોધવી.
હા, ભૂલો શોધવી, એને પડકારવી, એને સુધારવી. આ પ્રક્રિયા દ્વારા જ્ઞાન આવે છે. અને જે સમજૂતી આ બધામાંથી પસાર થઈને ટકી રહે ને અને જેને સહેલાઈથી આમતેમ ફેરવી ન શકાય, એ જ સારી સમજૂતી.
એટલે સારી સમજૂતી એટલે એવી થિયરી જેને તમે જરા પણ બદલો તો આખી વાત ખોટી પડી જાય, એમ?
બરાબર, એકદમ બરાબર. જાણે કોઈ પઝલનો એકદમ પરફેક્ટ ટુકડો. જો તમે એનો એક ખૂણો બદલવાનો પ્રયત્ન કરો તો આખી રચના વિખાઈ જાય. તારાઓ વિશેની આપણી સમજ કે ભાઈ એ દૂરના સૂર્ય છે, ગુરુત્વાકર્ષણથી કામ કરે છે, પ્રકાશ ફેંકે છે, જેની સ્પેક્ટ્રોસ્કોપી થાય છે વગેરે. આ બધું એટલું જોડાયેલું છે કે તમે થોડું બદલો તો મેળ ન ખાય. આ જ એની તાકાત છે.
સમજાયું. ઓકે, તો આ જ્ઞાન મેળવવાની પદ્ધતિ એ આપણા માણસ હોવા વિશે શું કહે છે? અહીં ડોઇશ પેલો બીજો મોટો વિચાર લાવે છે, માણસ એટલે સાર્વત્રિક રચયિતા, યુનિવર્સલ કન્સ્ટ્રક્ટર. આનો મતલબ શું થયો?
હા, આ ખરેખર બહુ મોટો વિચાર છે. સાર્વત્રિક રચયિતા એટલે સૈદ્ધાંતિક રીતે માણસ ભૌતિકશાસ્ત્રના નિયમોની અંદર રહીને કોઈપણ ભૌતિક પ્રક્રિયાનું નિર્માણ કરી શકે છે, કોઈપણ વસ્તુ બનાવી શકે છે. શરત એટલી કે આપણી પાસે એના માટે જરૂરી જ્ઞાન હોવું જોઈએ.
જુઓ, પ્રાણીઓ તો એમના જનીનોથી બંધાયેલા છે, માછલી પાણીમાં જ રહે.
હા, એ તો છે.
પણ આપણે જ્ઞાનનો ઉપયોગ કરીને ચંદ્ર પર પહોંચી ગયા. આપણી ક્ષમતા જૈવિક ઓછી, પણ જ્ઞાન આધારિત વધુ છે.
વાહ, એટલે આપણી મર્યાદા આપણું શરીર કે વાતાવરણ નથી, પણ ફક્ત આપણું જ્ઞાન છે. પણ એક મિનિટ, આ થોડું વધારે પડતું નથી લાગતું? મતલબ, દુનિયામાં જુઓ તો ખરી, કેટલી સમસ્યાઓ છે. ગરીબી, બીમારીઓ.
હા, અને અહીં જ ડોઇશનો આશાવાદનો સિદ્ધાંત આવે છે, Optimism. પણ આ પેલો પોઝિટિવ થિંકિંગવાળો આશાવાદ નથી હો. એમનો તર્ક એ છે કે કોઈપણ સમસ્યા, કોઈપણ મુશ્કેલી, ભલે ગમે તેટલી મોટી લાગે, એ આખરે તો અપૂરતા જ્ઞાનનું જ પરિણામ છે.
ઓ, એટલે કે સમસ્યાઓ મૂળભૂત રીતે ઉકેલી શકાય એવી છે. Problems are soluble.
બિલકુલ. કોઈ સમસ્યા એવી નથી જેનો ઉકેલ જ ન હોય. બસ આપણી પાસે એને ઉકેલવાનું જ્ઞાન નથી અત્યારે. એ કોઈ દિવાલ નથી, પણ એક બારણું છે જેની ચાવી આપણે હજુ શોધી નથી.
આ તો ખરેખર એકદમ અલગ જ દ્રષ્ટિકોણ છે. ખાસ કરીને આજકાલ જ્યારે આપણે પેલી ટકાઉપણું, સસ્ટેનેબિલિટી, સંસાધનોની મર્યાદા, આ બધી વાતો સાંભળીએ છીએ. ડોઇશ તો કહે છે મર્યાદા જ્ઞાનની છે, સંસાધનોની નહીં. આ કેવી રીતે?
હા, એમનું માનવું છે કે ટકાઉપણું જેવી વિચારસરણી આપણને પાછળ રાખે છે. કેમ કે એ માની લે છે કે અમુક સમસ્યાઓ કાયમી છે, અમુક મર્યાદાઓ ઓળંગી ન શકાય, પણ હકીકતમાં જો જ્ઞાન હોય તો આપણે ઊર્જાના નવા સ્ત્રોત શોધી શકીએ, પદાર્થોનું રૂપાંતરણ કરી શકીએ, અણુ ઊર્જાની જેમ આપણે કોઈ પણ મર્યાદાને પાર કરી શકીએ. પ્રગતિ એમને એમ નથી થતી, પણ એ હંમેશા શક્ય છે, શરત એટલી કે આપણે જ્ઞાન બનાવતા રહીએ.
એટલે જ પુસ્તકનું નામ અનંતની શરૂઆત છે, the beginning of infinity. કારણ કે આ સફર સમસ્યાઓ ઉકેલવાની, જ્ઞાન મેળવવાની, પ્રગતિ કરવાની, એનો કોઈ અંત નથી.
ચોક્કસ. ડોઇશ આ શબ્દ ઘણી રીતે વાપરે છે. સમસ્યાઓ ઉકેલવાની શક્યતા અનંત છે, જ્ઞાન સર્જનની પ્રક્રિયા અનંત છે અને માણસની ક્ષમતા પણ સૈદ્ધાંતિક રીતે સાર્વત્રિક અને અનંત છે. આપણે ખરેખર અનંત શક્યતાઓની શરૂઆતમાં જ ઊભા છીએ. સારાંશમાં કહીએ તો આપણી પહોંચ ફક્ત ભૌતિકશાસ્ત્રના નિયમોથી જ સીમિત છે. બીજું કશું આપણને રોકી શકે નહીં. પ્રગતિનો બધો આધાર સારી સમજૂતીઓ શોધવા પર છે.
તો આ બધી વાતનો મતલબ શું આપણા માટે? ડોઇશના વિચારો પ્રમાણે આપણી ક્ષમતા ખરેખર અસીમ છે, જો આપણે સમસ્યાઓને પડકાર સમજીએ અને જ્ઞાન માટે સતત પ્રયત્ન કરીએ. અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન છોડી જઈએ. જો આ સારી સમજૂતીઓ આપણને કરોડો માઇલ દૂરના અદૃશ્ય તારાઓની હકીકત સમજાવી શકતી હોય, તો ભવિષ્યમાં એ એવી કઈ અકલ્પનીય વાસ્તવિકતાઓ પર પ્રકાશ પાડી શકે છે જેની આજે આપણે કલ્પના પણ નથી કરી શકતા.